Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના વેડા છાવણી ગામે પાર્સલ બ્લાસ્ટની ગંભીર ઘટના બની છે, જેમાં બે વ્યક્તિના મોત નીપજ્યા છે. પ્રેમી પત્નીના પ્રેમીને, એટલે કે અનૈતિક સંબંધો જે વ્યક્તિ રાખતો હતો, તેને પતાવી દેવાની યોજના બનાવી અને આ ઘટના અંતે એક મર્ડરમાં ખપી છે અને છેવટે પોલીસે મર્ડર કરનાર, એટલે કે આ રીતે બ્લાસ્ટ કરનાર વ્યક્તિની ધરપકડ પણ કરી દીધી છે અને સમગ્ર કૌભાંડને ઉજાગર પણ કર્યું છે. વેડા છાવણી ગામના વણઝારા પરિવારના ઘરે આવેલા પાર્સલ ખોલતા જ જોરદાર ધડાકો થયો હતો, જેમાં પિતાનું ઘટના સ્થળે અને પુત્રીનું સારવાર દરમિયાન મોત થયું હતું, જ્યારે અન્ય બે ગંભીર ઇજાગ્રસ્ત બાળકીઓને સારવાર માટે અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. જો કે પ્રેમ પ્રકરણને લઈ બ્લાસ્ટની આ ઘટનાને અંજામ આપ્યો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. મૃતકની પ્રેમિકાના પતિએ બ્લાસ્ટ કરાવ્યો હોવાનો ખુલાસો થયો છે. પોલીસે આરોપી જયંતિ વંજારાની ધરપકડ કરીને કાર્યવાહી હાથ ધરી છે. 15 દિવસથી બ્લાસ્ટનું પ્લાનિંગ કરવામાં આવી રહ્યું હતું. સાબરકાંઠાના પાર્સલ બ્લાસ્ટ મામલે ગાંધીનગર રેન્જ આઈજી વિરેન્દ્ર યાદવે એક પ્રેસને, એક મીડિયાને જણાવ્યું હતું કે આ સમગ્ર મામલો પ્રેમ પ્રકરણને લઈને શરૂ થયો હતો. આ મામલે આરોપી જયંતિ વંજારા 15 દિવસથી બોમ્બ બ્લાસ્ટનું પ્લાનિંગ કરી રહ્યો હતો. તેણે અલગ અલગ રીતે માઇન્સમાં થતા બ્લાસ્ટ વિશે જાણકારી મેળવી પ્લાન બનાવ્યો હતો. એટલું જ નહીં, આરોપીને એવું હતું કે જેને રસ્તામાંથી હટાવવા માંગતો હતો તે વ્યક્તિ શારીરિક અશક્ત હતો અને તે પોતે તેને મારી શકતો ન હતો, એટલે તેણે આ પ્લાન બનાવ્યો હતો. રિક્ષા ચાલક મૃતકના ઘરે પાર્સલ આપી ગયો હતો. પાર્સલ બ્લાસ્ટ મામલે સાબરકાંઠાના એસપી વિજય પટેલે એમ પણ મીડિયાને જણાવ્યું હતું કે વડાલી પોલીસ સ્ટેશનના વેડા છાવણી ગામે બપોરે 12:30 વાગ્યાના સુમારે, 12:30 વાગ્યાના સુમારે બ્લાસ્ટ થયાની ઘટના બની હતી, જેમાં એક રિક્ષા ચાલકે મૃતક જીતુભાઈ વંજારાના ઘરે એક પાર્સલ ડિલિવર કર્યું હતું. આ પાર્સલ ખોલવામાં આવ્યું, તેમાં એક પ્લગ હતો. આ પ્લગને ઇલેક્ટ્રિક બોર્ડમાં લગાવીને સ્વિચ ચાલુ કરતા જ બ્લાસ્ટ થયો હતો. આ બ્લાસ્ટમાં જીતુભાઈ અને તેમની 12 વર્ષીય દીકરી ભૂમિકા વંજારાનું મોત થયું હતું. બ્લાસ્ટમાં જિલેટિન સ્ટીકનો ઉપયોગ કરાયો. આ ઘટનાની જાણ થઈ હતી. એફએસએલ તથા એમની બીડીએસ ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી. સમગ્ર ઘટનાની પ્રાથમિક તપાસ કરતા એફએસએલની ટીમે જણાવ્યું હતું કે જે બ્લાસ્ટ થયો તેમાં એમોનિયમ નાઇટ્રેટની હાજરી હતી અને જિલેટિન સ્ટીકનો ઉપયોગ કરાયો હતો. ત્યારબાદ અલગ અલગ 4 ટીમ બનાવવામાં આવી હતી અને આ ટીમોએ પાર્સલ આપનાર રિક્ષા ચાલકની શોધખોળ હાથ ધરી હતી. વડાલી પોલીસ સ્ટેશનની આસપાસના સીસીટીવી ચેક કરતા એક એક્ટિવા ચાલક રિક્ષા ચાલકને એક્ટિવા ચાલક છે તે રિક્ષા ચાલકને પાર્સલ આપતો જોવા મળ્યો હતો. એક્ટિવાને ટ્રેક કરતા એક્ટિવાનો માલિક જયંતિ વંજારા મળી આવ્યો હતો. રાજસ્થાનના એક વેપારી પાસેથી જિલેટિન સ્ટિક મેળવવામાં આવી હતી. પોલીસે પૂછપરછ કરી હતી જયંતિ વંજારાની, તો જયંતિ વંજારાએ પોલીસને જણાવ્યું હતું કે તેની પત્ની અને મૃતક જીતુ વંજારા બંને એક જ ગામના હતા. ઘણા સમયથી તેઓ એકબીજાના પરિચયમાં હતા, જે તેને પસંદ ન હતું. તેથી જીતુ વંજારાને મારવા માટે બ્લાસ્ટમાં વપરાતી જિલેટિન સ્ટિક અને ડિટોનેટરનો ઉપયોગ કરી તેને રેડિયો જેવા ડિવાઇસમાં જિલેટિન સ્ટિક પ્લેસ કરી હતી અને તેમાંથી વાયર બહાર કાઢ્યો હતો. આ રીતે સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. આરોપીએ પ્રાથમિક તપાસમાં રાજસ્થાનના એક વેપારી પાસેથી જિલેટિન સ્ટિક અને ડિટોનેટર લાવ્યો હોવાનું જણાવ્યું હતું. જેની પાસેથી ડિટોનેટર અને જિલેટિન સ્ટિક લીધી હતી તેની પાસેથી આ અંગે સામાન્ય નોલેજ પણ મેળવ્યું હોવાનું પોલીસને જણાવ્યું હતું. એક બાળકી ઇજાગ્રસ્ત થઈ હતી, જેને અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. સાબરકાંઠા પાર્સલ બ્લાસ્ટમાં પિતા પુત્રીના મોત ઉપરાંત અન્ય બે બાળકીઓને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેમાંથી એક 9 વર્ષની અને એક 14 વર્ષની બાળકીને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવી છે. જેમાં એક બાળકીને ચહેરા ઉપર દાઝી જવાથી સિવિલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે, જ્યારે અન્ય એક બાળકીને ચહેરા ઉપર અને છાતીના ભાગમાં ગંભીર ઇજા પહોંચવાથી ઓક્સિજનના સહારે સારવાર આપવામાં આવી રહી છે. પાર્સલ બ્લાસ્ટ મામલે ડીજીપી અને ગૃહ વિભાગે સમગ્ર બનાવને ગંભીરતાથી લીધો છે. તાત્કાલિક Ahmedabad crime branch, Gujarat ATS, Gandhinagar forensic લેબોરેટરીના અધિકારીઓને પાર્સલ બોમ્બ બ્લાસ્ટની ઘટનાની તપાસમાં જોડાવા માટે તાકીદ કરી હતી, જેના પગલે સાબરકાંઠા પોલીસની સાથે ક્રાઇમ બ્રાન્ચ, એટીએસ અને ફોરેન્સિક લેબોરેટરીની ટીમ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી, જેમાં અમદાવાદની બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડના અધિકારીઓની ટીમ પણ મોકલવામાં આવી હતી. આગામી મંગળવારે ગુજરાતમાં લોકસભાની ચૂંટણી યોજાઈ રહી છે. એને પગલે ચૂંટણી પંચે સમગ્ર મામલે અહેવાલ મંગાવ્યો છે. આ સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ગુજરાત મુલાકાત સમયે બનેલી બ્લાસ્ટની ઘટનાને પગલે એનઆઈએ, એનએસજીની ટીમને પણ સાબરકાંઠા દોડાવવામાં આવી હતી. આ ઘટનામાં જે મૃત્યુ પામ્યા છે તેમાં જીતુભાઈ વંજારા ઉંમર વર્ષ 30, ભૂમિકાબેન જીતુભાઈ વંજારા 14 વર્ષની એક કન્યા અને ઈજાગ્રસ્ત શિલ્પાબેન વિપુલભાઈ વંજારા 14 વર્ષની કન્યા. બીજી ઈજાગ્રસ્ત કન્યા છે છાયાબેન જીતુભાઈ વંજારા 9 વર્ષ ઈજા પામ્યા છે, તેઓ સારવાર લઈ રહ્યા છે.
સાબરકાંઠા જિલ્લાના વડાલી પોલીસ સ્ટેશનના વેડા છાવડી ગામે આજે બપોરે 12:30 વાગ્યાના સુમારે એક પાર્સલ બ્લાસ્ટ થયાની ઘટના બની હતી, જેમાં એક રિક્ષાવાળો ઈસમ મરણ જનાર જીતુભાઈ વણઝારાના ઘરે એક પાર્સલ ડિલિવર કરે છે. એ પાર્સલ ખોલી અને એમાં જે પ્લગ હોય છે એ પ્લગને લાઇટના પ્લગમાં નાખી અને એની સ્વિચ ચાલુ કરતા એનો ત્યાં બ્લાસ્ટ થાય છે અને એ બ્લાસ્ટમાં જીતુભાઈ અને એમની દીકરી ભૂમિકાબેન વણઝારા ઉંમર વર્ષ 12નું મૃત્યુ થાય છે.
આ ઘટનાની જાણ થતાં અમે એફએસએલ તથા જે અમારી બીડીડીએસ ટીમ છે એની સાથે ઘટના સ્થળે પહોંચી ગયા અને સમગ્ર જે ઘટના છે એની ઝીણવટપૂર્વક તપાસ કરતા હતા ત્યારે પ્રાઇમરી એફએસએલ એવું કહ્યું કે જે બ્લાસ્ટ થયું છે એમાં એમોનિયમ નાઇટ્રેટની હાજરી છે, જિલેટિન સ્ટિકનો ઉપયોગ થયો છે. ત્યારબાદ અમારી લગભગ 4 જેટલી ટીમ બનાવી અલગ અલગ જે રિક્ષાવાળો આ પાર્સલ આપી ગયો હતો એના તે વડાલી પોલીસ સ્ટેશનની આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરતા એને એક એક્ટિવાવાળો ઈસમ એને એ પાર્સલ આપતો દેખાય છે. એક્ટિવાને ટ્રેક કરતા એક્ટિવાનો માલિક જયંતિભાઈ બાલુસિંહ વણઝારા એ અમને મળી આવે છે. એની પૂછપરછ કરતાં એ પોતે ભાગી પડે છે અને સમગ્ર હકીકત જણાવે છે કે જયંતિભાઈ બાલુસિંહ વણઝારાની પત્ની એ અને મરણ જનાર જીતુભાઈ વણઝારા બંને એક જ ગામના હતા અને ઘણા સમયથી એકબીજાના પરિચયમાં હતા અને જે આ જયંતિભાઈને પસંદ હતું એટલે એને જીતુભાઈ વણઝારાને મારવા માટે જિલેટિન સ્ટિક જે સામાન્ય રીતે બ્લાસ્ટિંગ માટે વપરાય છે એનો ઉપયોગ કરી, ડિટેનેટરનો ઉપયોગ કરી અને એને રેડિયો જેવી ડિવાઇસમાં, જેમાં ટેપ રેકોર્ડર જેવું બહારથી લાગે, એની અંદર એને જિલેટિન સ્ટિક પ્લેસ કરી, એની ઉપર ડિટોનેટર લગાવ્યું અને એના વાયર એને બહાર કાઢી અને એને એ રીતનું ડિવાઇસ બનાવ્યું કે બહારથી તમને જોઈને એવું લાગે કે આ કોઈ રેડિયો છે. એટલે આ રીતે સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો.
સાહેબ, જિલેટિન ક્યાંથી લાવે એ કોઈ?
જિલેટિન સામાન્ય રીતે લાયસન્સ એના હોલ્ડર હોય છે એને આપવામાં આવતું હોય છે. એનો ઉપયોગ બ્લાસ્ટિંગ માટે થતો હોય છે અને આ જે છે એ કોઈ મારવાડી પાસેથી, રાજસ્થાનના મારવાડી પાસેથી જિલેટિન લાવ્યાનું પ્રાથમિક તપાસમાં જણાવે છે. આગળ એની તપાસ ચાલુ છે.
સાહેબ, જે આરોપી છે, આરોપીને આ પ્રકારનો બ્લાસ્ટ બનાવવાનો ક્યાંથી શીખ્યો હોય અથવા કઈ રીતે એને ધ્યાન ઉપર હતું?
આરોપીની પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળે છે કે એણે જેની પાસેથી ડિટોનેટર અને જે જિલેટિન સ્ટીક લીધી છે એની પાસેથી આ સામાન્ય જ્ઞાન મેળવ્યું હતું.
ઓકે જી.
ઓકે.
ઊભા રહેજો. ચલો, આવી જાઓ.